નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. આપણે કવિતા સફરનામે કાર્યક્રમ શરૂ કર્યો છે, તો આજની રચના આપણે આપણા મહાન રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની ખૂબ સુંદર રચના ચારણ કન્યા. આજે હું તમારી સમક્ષ તેમની ખૂબ સુંદર રચના ચારણ કન્યા સંભળાવું છું. કે હાવજ ગરજે, વનરાવળનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળનો અરે ગરજે, કેડેથી પાતળિયો જોધો ગરજે, મોફાળી માતેલો ગરજે, જાણે કોક જોગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે. ક્યાં ક્યાં ગરજે? તો કે બાવળના જાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તના પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગેહરમાં ગરજે, ઉગમણો આથમનો ગરજે, ઓરોને આઘેરો ગરજે. એ થરથર કાપે. કોણ થરથર કાપે? કે વાડામાં વાછરડા કાપે, કુબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદરડા કાપે, હુતાને જાગતા કાપે, જડને ચેતન સૌએ કાપે. આંખ ઝબૂકે, એ કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટો ઉગી બીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદર કાળ ઝબૂકે, વીરતણી જંજાળ ઝબૂકે, ટમટમતી બે જોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. એ જડબા ફાડે. કેવા જડબા ફાડે? ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સણખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે. બહાદર ઉઠે, ઈ બહાદર ઉઠે, બંડ કંદાર બિરાદર ઉઠે, બરછી લેતો ચારણ ઉઠે, ખડગ ખેંચતો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોબો હાથી રબારી ઉઠે, સોટો લઈ ઘરનારી ઉઠે, ગાય તણા રખવાડા ઉઠે, દૂધ મલા ગોવાડા ઉઠે, મૂછે વળ દેનારા ઉઠે, ખોખારો ખાનારા ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે, જાણે આભ મિનારા ઉઠે. ત્યાં તો હાકલ પડી કે ઊભો રેજે, ત્રાડ પડી કે ઊભો રેજે, ગીરના કૂતા ઊભો રેજે, કાયર દૂતા ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, ભૂખ મરાતું ઊભો રેજે, ચોર લૂંટારા ઊભો રેજે, ગા ગોજારા ઊભો રેજે. ચારણ કન્યા, એ ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદડિયારી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડતી ચારણ કન્યા, પહાડ ઘૂમતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ ઝરતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોડી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. એ ભયથી ભાગ્યો સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલી કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, જોગીનાથ જટાડો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોરીથી ભાગ્યો. અસ્તુ, નમસ્કાર.